જો આ લીધી હે મૂર્તિ, અમે લીની જઈએ છીએ. તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે જઈએ છીએ આજે માતાજીની મૂર્તિ લેવા, એ પર મેઘરસ, ચમ કે આજે દીવા હોય ને તો આજે દીવાન ધન મૂર્તિ લાવવાની હે, એના કારણથી કે મૂર્તિ લેવા જઈએ છીએ અમે. તો આ જે જગ્યાએ જહું એ જગ્યા પર બતાવી હું ને ચોહી મૂર્તિ લીએ એ પર બતાવી હું. હમણાં હું હાલમાં જોઉં હું. આ જો સવારમાં વહેલું જવાનું હતું, પર વહેલા ચમકે આજે એની બે ચાર દિવસથી તો વહરાત ચાલુ જ છે, એ તમને પર ખબર હે ને અમને ખબર હે, આપણે બધા જાણીએ છીએ કે આપણને વહરાત કોરુથી હાલતો એમ.
આ મીનાડી આવી, જીગો આવ્યો જીગા લીડ
એના કારણ થકી અમે હવરમ વહેલો નહીં જો.
લિંકા હવે બધું
અત્યારે વાગી જાય ત્રણ, તો એ અમે ચમકે આજે લાવા જરૂરી હે, એના કારણ થકી અમે નહેરો છીએ.
આટલે તો
આ પૂરી ફેમિલી અમારા હાથી હે, આમ બધો જઈએ છીએ.
બે તમારી પાસે બોલ દે તારે કોઈ બીજી
આ જુઓ,
अच्छा है यार, हम तो जा रहे हैं गुजरात, राजस्थान छोड़ के गुजरात जा रहे हैं। हमारा अंबान को
લડાઈ વાળા હતા ને એવું હોવાનું ઠોકાઈ દીધી.
બે બે ગાડી ઠોકાઈ
ઠોકી દીધી, ગાડી ભરેલી ગાડી ઠોકી દીધી, સવારી ભરેલી. એવો જેવો ગુસ્સો હોય એમ પૂરો આ દુકાન વાળા.
દવાખાના તો બોલે
आगे जाने तो टावर में लेना
આ જો અમે નદી પહોંચ ઠેઠ આવી જઈએ અમે રસવાળી.
लेना लेना ले लो ना यार, चाइनीज
અમે આ પોણી બતાવું તમને, આ પોણી નદીમાં પૂરું ભરેલું હે. હું તો કમ્પ્લીટ વહરાત પડ્યું હે. આ જલારામ દવાખાનું હે. અમે આવી જો અમે ઠેઠ બજારમાં, પર હોય તો કોઈ મૂર્તિ કે એવું કોઈ નહીં લેવાય, ચમકે આ તો બધી ગાડીઓ પાર્કિંગ શેલી. અમે અમે જવાનું અમારે તો પેલે પેલા પાસે, કેમ કે ઓણે પાસે તો કોઈ મૂર્તિ કે કોઈ એવું નહીં મળે, એટલે અમે પેલા પાસે જઈએ છીએ.
ઇજ્જત થી બોલ તો કોઈ
અમે મેઘરસમાં આવી જો હમણાં.
આઈ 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 જીન જીન
આ હાલી મૂર્તિઓ દેખાય હી, અમે મૂર્તિ લેવા આવ્યો છીએ.
આઈ રે
બીજાપુર નાગોર
આ જો ઓય વહરાત ચાલુ જ છે હમણાં.
બધા ગાતા બધું હું હોય હોય જ પછી જોડે આ ખોલતું રાખે અરે ખોલતું
તમે ઉતરો કે સૂર્યવાળા?
આ જો બધા
સૂર્યવાળો હે, સૂર્યવાળો
નાખ નાખ પણ
ઉતરી ગાડીમાં. આ દુકાન,
ઉતરું ને
હા તો ઉતરી જાય ભાઈ, તમે બધા પડી જાય ઉપર.
બધું ખાવાનું પણ દાળ બાટી લાડ બાટી મળી જાય.
આ જો આ મૂર્તિ બધી દેખાય. અમે અહીં અમે મૂર્તિ લેના અહીં. આ બધા ઉતરી પડ્યા છે.
આ જો અમે ઉતરીએ હી. અમે આ ઈચી મૂર્તિ વાળી દુકાન, તમે હું ઉતરું હું ને અમે આવા હી મૂર્તિ લી હી, તે જેટલા ભાવની લી હું કરી હી એ તમને બધું બતાવ.
જો કે મોય જો યાર, તમે હું કાં પતી રહ્યો? આટલી બધી વાર હોય? આમ પેલી રીતે વાત, આમ તો બધું જ થઈ ગયું આટલી વાર.
તો જો બહાર મૂર્તિ અંદર હાથી હારી એમ કે તમે અંદર જોવા.
તું શું કરવાનો ના એવડો છે એવું લેતા આવ્યો કરશે ને. તારો રકાબી લેવી પડી તારે ખબર ચાલો અમે તો રકાબી પેલા રકાબી ગિલાસ લેવાનો. આજે આજે કરવાનો, આજે કરવાનો વીડિયો મારો પાંચ હજાર ખર્ચો કરવાનો છે આજે.
એવું સારું કેવાય ને ભાઈ, માતાજીના નામનો કરો સારો રે.
વીડિયો
હમ
એમ તો કાલે
આવી રહ્યો તો
આ મૂર્તિ
અસલ સમજી લે કમ્પ્લીટ.
આજ
આ જુઓ,
જો આ લીધી હે મૂર્તિ, અમે લઈને જઈએ છીએ બાઈને. એની કિંમત કરી હે પાંચસો રૂપિયા રેટ હે. અમે લઈને જઈએ.
હેડો.
હા, લેવાનું બેટા, ના એ લઈ લો. छोटा बच्चा भी नहीं मांगता है.
એ તો લેવા જો હલે. એ રાકેશ.
અરે પેણ આવ્યો ને ગાગર બધું પણ આવ્યો.
એ ઓમ માતાજી મસ્ત. જો અમે મૂર્તિ લેવાની હતી, મૂર્તિ પર લેવાઈ ગઈ હે. અમે મૂર્તિમાં જે સોમન જોઈતું ને, પ્રસાદી, ચુનડી, આ કોઈ બી સોમન એ પૂરું લી હી ને અમે અમે જઈએ છીએ ઘેર. પર હજી ઘેર નહીં રથી, હજી આવો રહી ગોરધણી જે લેવાનું હે ને અમે હોય બાઈને આવીને ઊભો રહીએ, જેમ કે મુહાની જીવનમાં મૂર્તિ લેવા નથી આવતી, પર આ એણે કીધું તું કે તમારે આવવું પડે અમારા હાથે, એમ કીધું એટલે ચલો કોક આપણી જીત કરે તો જઈએ તો સારું. એના કારણ થકી હું પર આવી જી ને મારા હાથી આજે મેં મૂર્તિ લીધી હે જીવનમાં પહેલી વાર. પર માતાજીની દયા એ તો આપણા હાથી લે એ, જેમ કે ઉપરવાળો ઈશ્વર આપણી માયા હે એ પૂરી કરે, એના કારણ જો આ બધા સુરેશભાઈ બધા પૂરા બેહી ને બધાની બાય બાય. અને આપણે આજે રાત દિવાહો હે તો બધા ખુશી થકી દિવાહો મનાવજો ને ખુશી થકી રહેજો ને આ માતાજીના તહેવાર હી તો એ પર ખુશી થકી કરજો. આટલું મારું આશા હે ને બધા ખુશ રહેજો. આ જો આ મૂર્તિ લઈ લીધી, હવે મેલી ગાડીમાં, પછી ઘેર લીધીને સ્થાપના કરી, પછી એવું થકી સારું.
ઓમ નમ નમ દકાયો તો કોઈ નહીં આવે તો
જો આ મૂર્તિ લેવાઈ જઈએ, અમે અમે ગાડીમાં બેસી જઈએ ને અમે જઈએ છીએ. અમે ઓણાને કળશા બાચી તો કળશા લેવા જઈએ છીએ. કે સવારના ત્રણ વાગી જાય ને એટલે એટલી બધી ભીડ થઈ ગમ.
બસ કે.
આ જો અમે કળશા લેવા ઊભી આ બધા જાય પર અમે ગાડીમાં હતી ઉતરનારો, કેમ કે તો હમણાં બેઠા તો પાછું ઉતરવું ને પાછું બેસવું ને એમ કરીને વહરાત ચાલુ હોય ને એના કારણ થકી. આ જો કળશો વાળી દુકાન. હલી ગાડી ગેસ ભરાવા ઊભી રહી હે, પર અમે વળતો વળી જઈએ ને ટાઈમ ટૂંકો થઈ ગયો, ચમકે ઓયની હોય અમે લેટ થઈ જઈએ, ચમકે અમારે ઓયની હોય અંધારું પડી ગયું. આ અમે આવી જઈએ ઘેર ને અંધારું પડી ગયું હે ને લાઈટે જતી રહી અને વહરાતે ચાલુ થઈ ગયો હે ને અસ્થાપના કરવાની અત્યારે, પર અમે લાઈટ થઈ એટલે અમે તમને અસ્થાપના નહીં બતાવી શકીએ, જેમ કે હવરમ બતાવ.